ચાલો વિદ્યાર્થી મિત્રો, 11 સાયન્સના વિદ્યાર્થીઓ, physics આપણે પહેલું ચેપ્ટરની અંદર બીજો પાર્ટ આવી ગયા અને પહેલો પાર્ટ ન જોયો હોય તો આગલો પાર્ટ વિડીયોની અંદર જોજો, ખાસ તમને મજા આવી જશે. આજે બીજા પાર્ટની અંદર આપણે ખાસ જોવાના છે, એટલે શું? તો આપણે parimanik સૂત્ર. આ parimanik સૂત્ર જે ખરા તે હાના પર બતાવવામાં આવે, mltની ઘાતમાં બતાવવામાં આવે. તો આ એમ એટલે શું? તો એમ એટલે માસ, માસ એટલે એને ગુજરાતીમાં કહે દળ. એટલે મૂળભૂત રાશિઓ જે ખરી તેના આપણે સંજ્ઞા વડે દર્શાવીએ. પણ યાદ રાખો, એકમ નહીં, બરાબર ને? તો દળનો એકમ તો કેજી, તો અહીંયા કેજી કેમ નહીં મળે? પણ દળને અંગ્રેજીમાં શું કહેવાય? માસ. તો મૂળભૂત રાશિ વડે દર્શાવવાનું. જેમ એલ એટલે લંબાઈ, જેને અંગ્રેજીમાં કહેવાય લેન્થ, તો લેન્થ વડે બતાવવાનું. ટી એટલે સમય, સમય એટલે જેને અંગ્રેજીમાં કહેવાય ટાઈમ. તો આપણે આવી રીતના દળ, લંબાઈ અને સમયમાં જે બતાવીએ એને parimanik સૂત્રો કહેવાય. તો parimanik સૂત્ર બહુ ઇઝી છે. તેના માટે શું કરવાનું? તો તમને બે વસ્તુ ખબર હોવી જોઈએ. કાં તો જેનું તમારે parimanik સૂત્ર લખવાનું છે તેનું સૂત્ર ખબર હોવું જોઈએ, અથવા તેનો તમને એકમ ખબર હોવો જોઈએ, બરાબર? તો તમને બહુ સરસ અને બહુ ઇઝી રીતે આવડી જાય. કેવી રીતના? તો તેનો આપણે અભ્યાસ કરીએ. ઓકે, જેમ કે આપણે અત્યારે પહેલું parimanik સૂત્ર આપણે લખીએ વેગનું. તો વેગ એટલે આપણને સૂત્ર ખબર, અંતર ભાગ્યા સમય. ઓકે, જેનો એકમ મીટર પર સેકન્ડ, ખબર છે બધાને? ઓકે, તો વેગનું parimanik સૂત્ર લખવું હોય તો આપણે mlt ઘાતમાં કેવી રીતના લખીએ? તો અહીંયા જો અંતર, તો અંતર શામાં આવે? લેન્થમાં આવે, એટલે લેન્થની એક ઘાત આવી ગઈ. સમય, સમય એટલે ટાઈમ આવે, તો ટાઈમની ઘાત કેટલી છે? નીચે પણ એક છે, પણ નીચેને ઉપર લાવે તો શું થઈ જાય? -1. એટલે આનો મતલબ કે આમાં માસ આવ્યું નથી, એટલે આની અંદર 0 ઘાત. ચાલો, તમને એકમ ખબર, તો મીટર એટલે લેન્થમાં આવે, સમય સેકન્ડ, ટાઈમ નીચે આવે આવ્યા, પણ ઉપર લઈ જાય તો શું થઈ જાય? -1 ઘાત. કેટલું ઇઝી છે, સિમ્પલ. ચાલો પ્રવેગ બોલીએ તો પ્રવેગ એટલે આપણને ખબર કે વેગ ભાગ્યા સમય. તો પ્રવેગનું બી parimanik સૂત્ર જો ખબર હોય તો આપણને ખબર કે પહેલાં વેગ ખબર હોય, તો વેગ એટલે આપણે શું લખ્યું? M0 L1 T -1 અને સમય નીચે ટીની એક ઘાત. તો ટીની એક ઘાત જો ઉપર જાય તો પ્લસ એક ઘાત, ઉપર જાય તો -1. તો -1 ઓલરેડી છે જ, તો -1 અને -1 એટલે કેટલા થાય? -2. તો આપણું parimanik સૂત્ર પ્રવેગનું આવી ગયું.
ચાલો, તમને પ્રવેગનો એકમ ખબર હોય, મીટર પર સેકન્ડ સ્ક્વેર. તો જો મીટર એટલે લેન્થમાં આવે, સેકન્ડ સ્ક્વેર એટલે ટાઈમમાં આવે, તો નીચે છે તો ઉપર જાય તો -2. એનો મતલબ કે આની અંદર બી દળ નહીં આવ્યું, એટલે દળની કેટલી ઘાત? 0 ઘાત. આનાથી વધારે આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ રાશિ જોઈએ કોણ? તો બળ અને કાર્ય. તો તમે ધ્યાનમાં રાખજો, બળ એટલે શું સૂત્ર? તો દળ ગુણ્યા પ્રવેગ આવે, યાદ છે બધાને? તો બળ એટલે એફ રાશિ. હવે દળ એટલે M1 કહેવાય, દળ એટલે માસ કહેવાય, અને પ્રવેગ એટલે આપણને ખબર કે M0 L1 અને T -2 હતા. તો બંનેનું આપણે ભેગું કરીએ તો એમની કેટલી ઘાત? 1, એલની 1, ટીની -2. આવી ગયું કે નહીં આવી ગયું? કેટલું ઇઝી છે. ચાલો, તમને એકમ ખબર હોય KG metre per second square, જેને આપણે ન્યૂટન બોલીએ. તો તમારો મૂળ એકમ જો કેજી એટલે માસમાં આવી જાય, મીટર એટલે લેન્થમાં આવી જાય, અને સમય બે વાર છે પણ છેદમાં છે, ઉપર આવે તો -2. કેટલું ઇઝી, નાના છોકરા જેવું લાગે કે નહીં? ચાલો જોઈએ આગળ, આપણે જોઈએ કાર્ય જોઈએ. તો કાર્ય એટલે બળ ગુણ્યા સ્થાનાંતર. ઓકે, તો કાર્ય એટલે ડબલ્યુ. ચાલો, બળ માટે આપણે ઉપર શોધ્યું M1 L1 T -2, અને સ્થાનાંતર એટલે આમાં આવે, લેન્થમાં આવે, તો લેન્થ એક ઘાત કહેવાય રહ્યો. તો આપણું M1 L કેટલી વાર થઈ ગયું? 2, અને ટીની -2 ઘાત થઈ ગઈ. કેટલું ઇઝી છે બેટાઓ. ચાલો, તમને એકમ ખબર હોય KG metre square second square આવું આવે, જેને આપણે જૂલ બોલીએ છીએ. શું બોલીએ છીએ? જૂલ બોલીએ. તો કેજી એટલે એમની એક ઘાત, મીટર સ્ક્વેર એટલે લેન્થનો વર્ગ, સમયની -2 ઘાત, તો -2 ઘાત. કેવું ઇઝી છે. તો parimanik સૂત્ર આવી રીતના તમને કોઈનું બી સૂત્ર ખબર હોય કાં તો એકમ ખબર હોય તો તમે ફટાફટ મેળવી શકો. તો તમારે અહીંયા કોમેન્ટની અંદર જણાવવાનું કે દબાણનું તમારે કરવાનું છે બળ ભાગ્યા ક્ષેત્રફળ, ઘનતાનું કરવાનું છે તમારે દળ ભાગ્યા કદ. આવ્યો? આ બધું ક્ષેત્રફળ દેખાય ને, ક્ષેત્રફળનો એકમ કોણ? મીટર સ્ક્વેર, એટલે ખાલી એલ સ્ક્વેર આવે. કદ આવે, કદ એટલે એનો એકમ મીટર ક્યુબ, તો એમાં એલ ક્યુબ parimanik સૂત્ર આવે, બાકીનું બધું 0, એમ બી 0 ને ટી પણ 0. તો આવું તમને આવડવું જોઈએ, બરોબર? મગજમાં આવે બધાને? અલગ અલગ કોઈ પણ રાશિ તમે લેવો, ચોપડીના છેલ્લે પાને આપેલું છે, તો તમને આ parimanik સૂત્ર આવડે કે નહીં આવડ્યું તે તમે ચેક કરો, મજા આવી જશે. હવે પ્રશ્ન એવો થાય કે આ parimanik સૂત્રનું કામ શું પડ્યું?
કામ શું પડ્યું? તો યાદ રાખો, parimanik વિશ્લેષણ એટલે ભૌતિક રાશિઓની યથાર્થતા, ભૌતિક રાશિના પ્રશ્નો ઉકેલવાની જે પદ્ધતિ ખરી ને એને parimanik વિશ્લેષણ કહેવાય. તેનો પહેલો એકમ તો એક પદ્ધતિ, ધારો કે એમકેએસ પદ્ધતિ અને બીજી એક સીજીએસ પદ્ધતિ. હવે બળમાં આપણને ખબર કે એમકેએસમાં આપણે ન્યૂટન બોલીએ અને સીજીએસમાં ડાઇન બોલે, તો ન્યૂટન અને ડાઇન વચ્ચેનો સંબંધ કેટલો, આ બધું મેળવવું હોય તો આ પારિમાણિકની જરૂર છે. કોઈ સૂત્ર સાચું છે કે ખોટું છે તો તે પણ parimanik સૂત્રની મદદથી ચકાસી શકાય. બરોબર? ક્લિયર? આ બધી વસ્તુ તેમ એની મર્યાદા પણ છે કે parimanik સૂત્ર જે ખરું એ કંઈ પણ દિવસ કોઈ પણ ત્રિકોણમિતિ વિધેય જે ખરા આપણા સાઇન થીટા કોસ થીટા આવાનું parimanik બતાવી શકાતું નથી. ચર ઘાતાંકીય પદ હોય, કયા? ચર ઘાતાંકીય, જેની ચલ ઘાતાંકમાં હોય, 5ની એક્સ ઘાત, તો આવાનું parimanik બતાવી શકતું નથી. કોઈ પરિમાણ રહિત રાશિ હોય, અચળાંક હોય, જેમ કે વર્તુળનું ક્ષેત્રફળ આપણને ખબર પાઈ આર સ્ક્વેર, તેમાં પાઈ એ અચળાંક કહેવાય, તો એનું બી parimanik બતાવી શકાતું નથી. આ એની મર્યાદા છે. તો આ બે પ્રશ્નો તમને પૂછી શકે તો તમે એ ચોપડીમાં બી શોધી શકો અથવા દર્પણ ગાઈડમાં બી તમને બતાવેલો છે, અથવા મેં કીધું તેને લખી કાઢો તો પણ મજા આવી જશે. હવે આપણો પહેલો ઉપયોગ જે ખરો એક પદ્ધતિ, જેમ બળનો એમકેએસ પદ્ધતિમાં એકમ કોણ છે? ન્યૂટન, અને સીજીએસ પદ્ધતિમાં એને ડાઇન કહેવાય. તો ન્યૂટન અને ડાઇન વચ્ચેનો સંબંધ કેવી રીતના પારખશો? તો આપણે એક તો એકમ પદ્ધતિ કરીએ તો KG metre per second square આપણને ખબર આવ્યું આ, ઓકે. તો એને આપણે આવી રીતના સેકન્ડ સ્ક્વેર આપણે કરીએ ન્યૂટનનો, અને આપણે એમાંથી સીજીએસમાં જવું છે તો કિલોગ્રામને ગ્રામમાં બદલે તો 10ની 3 ઘાત ગ્રામ, મીટરને બદલે તો 10ની 2 ઘાત સેન્ટીમીટર, આ ખબર પડે બધાના રહ્યું આ. અને સેકન્ડ સ્ક્વેર તો સેકન્ડ સ્ક્વેર જ છે. તો અહીંયા જોજો, કેમ કે સેકન્ડ ને સેકન્ડમાં બંનેમાં સેકન્ડ જ છે એટલે આપણે બદલતા નથી. તો 10ની 3 અને 10ની 2 એટલે 10ની 5 ઘાત, બાકી રહી ગયું ગ્રામ સેન્ટીમીટર પર સેકન્ડ. હવે કેજી મીટર પર સેકન્ડ એને તો આપણે ન્યૂટન બોલતા, તો એક ન્યૂટન કહેવાય 10ની 5 ઘાત, ગ્રામ સેન્ટીમીટર સેકન્ડ સ્ક્વેર એને ડાઇન કહેતા. તો આપણને ખબર પડી ગયું એક ન્યૂટન બરાબર કેટલા? 10ની 5 ઘાત ડાઇન.
અને એક ડાઇન બરાબર કેટલા ન્યૂટન? 10ની -5 ઘાત. ઊંધું કરી નાખવાનું. એવી રીતના બળની જગ્યાએ કાર્ય હોય તો કાર્યનો એમકેએસ એકમમાં શું પદ્ધતિ? જૂલ, અને સીજીએસમાં અર્ગ કહેવાય. તો જૂલ અને અર્ગ વચ્ચેનો સંબંધ બી આવી રીતના આવશે. તમે જાતે કરો આવી રીતના એકમ, તો એક જૂલ બરાબર 10ની 7 ઘાત અર્ગ આવવું જોઈએ. હવે આને mlt parimanik સૂત્ર રીતના બી ચકાસી શકાય, બહુ સિમ્પલ છે. તો તેમાં આપણે એમકેએસ પદ્ધતિમાં આપણને ખબર કે એનું parimanik સૂત્ર કોણ? M1 L1 T -2, જેમાં આ કિગ્રા ચાલે, આ મીટર ચાલે અને આ સેકન્ડ ચાલે. તો એને સીજીએસમાં લઈએ તો કિગ્રાનું શું થાય? 10ની 3 ઘાત ગ્રામ થાય. પણ parimanik સૂત્ર તો તેને તે જ રહે. મીટર તો 10ની 2 ઘાત સેમી થાય, પણ એ L1 જ રહે અને સેકન્ડને આપણે બદલતા નથી, તેને તે જ રાખો. તો આ એમકેએસ પદ્ધતિ કહેવાય, બરાબર? ને આ કોણ? 10ની 5 ઘાત, આ કઈ પદ્ધતિ? સીજીએસ કહેવાય. તો એક ન્યૂટન બરાબર 10ની 5 ઘાત ડાઇન કહેવાય. તો બી આવડી જાય, સિમ્પલ છે કેલ્ક્યુલેશન, એકદમ ઇઝી રીતના થઈ જાય. અને તમે ડિટેલમાં લખવું હોય તો પણ લખી શકાય. અને એના માટે તમે ટ્યુશનનો કોન્ટેક્ટ કરી શકો, બરાબર? મારું ટ્યુશન SURYANSH EDUCATION CARE, આ એમ જ નથી, ચેનલનું નામ પણ તે જ છે અને ટ્યુશનનું નામ પણ એ જ છે. જો સાચું ભણવું હોય અને ટેલેન્ટ ભણવું હોય તો ટ્યુશનમાં આવો, બરાબર? અને વિડીયો વારંવાર જુઓ. ઘણીવાર એ વિડીયોમાં મેં બતાવું છું અને વિડીયોમાં બતાવવું અને ટ્યુશનમાં બતાવવું કોઈ ભેદ નથી. ને મને એવું ભેદ કરતા આવડતું નથી ને મને લાલચ કરતા નથી આવડતું. એટલે તમારે ડિટેલમાં ભણવું હોય, આનાથી વધારે એક્સપિરિયન્સ લેવું હોય, ભેજાબાજ બનવું હોય, ખતરનાક, મારા કરતાં પણ ભેજો સારું બનવું હોય, મારું તો અત્યારે કંઈ જ નહીં કહેવાય, પણ મારા કરતાં જો બાપ કરતાં બેટા સવાયા જવું છે. જો મારા સ્ટુડન્ટ મારા કરતાં પાવરફુલ બને ને ત્યારે મને બહુ જ ગમે. ને આવા સ્ટુડન્ટો છે. આજ સુધીમાં 250 છોકરાઓ લગભગ ક્લાસ 2, ક્લાસ 1 અને ડૉક્ટરને બધા બન્યા છે, એમ જ નથી બન્યા. અને તે લોકોને મેં રોજના મેસેજ કરું છું, રોજના મેસેજ કરું છું આવા છોકરા લોકોને. એટલે ખાસ આવું ભણવું હોય તો ખાસ કોન્ટેક રાખો. અને parimanik સૂત્ર વિશે ક્લીન થઈ ગયા બધા, એકદમ મજા આવી ગઈ, સમજ પડી કે નહીં પડી? તો parimanik સૂત્રની મદદથી આ બધું કરી શકાય. કોઈ સૂત્રની યથાર્થતા ચકાસવું હોય તો પણ ચાલે. જેમ કે આપણને ખબર કે જેમ ગતિ ઉર્જા નું સૂત્ર 1/2 mv square. તો આ સૂત્ર સાચું કે ખોટું આ જાણવું હોય તો આપણને ખબર પડે, એને parimanik સૂત્ર રીતે ચેક કરો. તો ડાબી બાજુ કોણ છે? ઉર્જા કહેવાય. આ એક ઉર્જા, તો ઉર્જા એટલે આપણે કાર્ય કીધું, યાદ છે? તો તેનું parimanik સૂત્ર શું હતું? M1 L2 T -2 હતું, યાદ છે બધાને? જોઈ લો પાછો વિડીયો પોઝ કરીને પાછો રિટર્ન જાઓ. કાર્ય માટે લખ્યું ને તે જ આવે. તો જમણી બાજુ પણ તે જ આવવું જોઈએ. તો જમણી બાજુ કોણ છે? 1/2 mv square. તો આપણને ખબર કે અચળાંકનું parimanik મળતું નથી, તો આપણે ખાલી લે અહીં mv સ્ક્વેરનું લે. તો mv સ્ક્વેરનું parimanik સૂત્ર આપણે લેવું હોય તો શું કહેવાય? તો એમ એટલે માસ કહેવાય, કેમ કે દળ છે mv square, એમ એટલે દળ ને વી એટલે વેગ. તો વેગનું શું હતું? L1 અને T -1 હતું, મીટર પર સેકન્ડ, યાદ છે? મીટર પર સેકન્ડ. પણ તેનો તો અહીંયા શું છે? વર્ગ છે. તો ફાઇનલ અહીંયા એમની એક જ ઘાત, પણ એલનો વર્ગ થઈ ગયો અને ટીની -2 ઘાત થઈ ગઈ. હવે વિચારો, ડાબી બાજુ અને જમણી બાજુ સરખી આવી કે નહીં આવી? તો એનો મતલબ parimanik સૂત્રની પદ્ધતિથી આ સૂત્ર સાચું કહેવાય. આવી રીતના કોઈનું પણ સૂત્ર સાચું કે ખોટું તમે ચેક કરી શકો. અહીંયા ધારો કે ક્યુબ હતે, mv cube હતે, તો અહીંયા 3 ઘાત આવતે, તો એનો મતલબ કે ડાબી બાજુ અને જમણી બાજુ ખોટી આવી, તો એનો મતલબ કે એ સૂત્ર નથી. આવી રીતના કોઈનું બી parimanik સૂત્ર ચેક કરવું હોય તો તમે કરી શકાય. એટલે parimanik સૂત્ર એ 11 અને 12 સાયન્સનું બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. નીટ અને JEEની અંદર, નીટની અંદર 4 માર્કનો પહેલો જ પ્રશ્ન હોય છે અને JEEમાં પણ હોય છે, ગુજકેટમાં બી હોય છે. તેથી આ વિડીયોને વારંવાર જુઓ અને મેક્સિમમ બધા છોકરા અગાડી શેર કરો તો મને બહુ જ ગમશે. અને ગમ્યો હોય તો લાઈક કરજો, મેક્સિમમ લાઈક કરજો અને બધાને બતાવજો બેટાઓ. ટીચર લોકને કહેવો કે તમારા સ્ટુડન્ટને બતાવો, મજા આવશે. તમારું જ તમારું રિઝલ્ટ, સ્કૂલમાં રિઝલ્ટ મજા આવી જશે. તમે શીખવશો તે પણ સારું જ છે અને મેં પણ શીખવું એમાં પ્લસ થશે, તો મજા આવી જશે. ઓકે, બાય બાય, મળીએ સેકન્ડ ચેપ્ટર. હવે મેઇન 11 સાયન્સનું ચેપ્ટર, બીજું ચેપ્ટર નેક્સ્ટ વીકમાં આવશે. Okay, bye bye.